જે નોર્મલ વ્યક્તિઓમાં અથવા તો એવું કહીએ કે 60 પહેલાંની ઉંમરના જે લોકો છે એમનું જે ટેસ્ટ થતા હોય કે એમનું જે નિરીક્ષણ થતું હોય અથવા પરીક્ષણ થતું હોય અને આફ્ટર 60 જે થતું, એ બંનેમાં શું તફાવત છે?
તમારો છે ને બહુ જ મહત્ત્વનો પ્રશ્ન છે ને આગળ જતાં આ દરેક માણસે પોતાના ઘરમાં વિચારવું પડશે. 60 વર્ષની પહેલાં હેલ્થ ચેકઅપ એટલે શું હોય? Basic health checkup, cardiac health checkup, diabetic health checkup, female health checkup, post menopausal health checkup, આવા નામો તમે જોયા હશે ઘણી જગ્યાએ, એક્ઝિક્યુટિવ પેકેજીસ. એટલે એની અંદર શું કરે એ લોકો? One size fit all. એનો હેલ્થ ચેકઅપનું ડેફિનેશન આ છે કે બધા માટે આ જ બાંધો ચાલે, આ જ કપડાં ચાલે. એટલે તમને 10, 15, 20 રિપોર્ટની લિસ્ટ આપી દેવામાં આવે છે. એ લિસ્ટ તમે પૂરી કરો ને એ નોર્મલ હોય તો એમ કહી દેવામાં આવે કે તમે નોર્મલ છો. પણ વડીલોની અંદર આ હેલ્થ ચેકઅપનું નામ છે કમ્પ્રિહેન્સિવ જીરિયાટ્રિક અસેસમેન્ટ. એટલે કે દરેક વડીલને તમારે જુદી રીતે ટેલર મેડ જોવો પડે, એના હિસ્ટ્રી એ પ્રમાણે લેવી પડે, એની રિક્વાયરમેન્ટ જોવી પડે, એને શું બીમારીઓ ચાલી રહી છે, એને શું દવાઓ એ લઈ રહ્યા છે, એમનામાં પોલીફાર્મસીનો કોઈ ઇસ્યુ છે કે નહીં, એમને વેક્સિન્સ લીધેલી છે કે નહીં, એમનામાં એવા તો કયા ચિહ્નો છે જે એ મને કહી શકે કે 10 વર્ષની અંદર આ વડીલ જીવશે કે નહીં જીવે, હેરાન થશે કે નહીં હેરાન થાય, એના સાથેનું મેન્ટલ અસેસમેન્ટ, એના સાથે એનું ફિઝિકલ અસેસમેન્ટ, એને ડિપ્રેશન છે કે નહીં, એને મેમરીનો ઇસ્યુ છે કે નહીં, એને ડે ટુ ડે એક્ટિવિટી જે કરવાની હોય એમાં એ ડિપેન્ડન્ટ છે કે નહીં, અને એના ઘરની અંદર એવી કોઈ વ્યવસ્થા તો નથી જેના કારણે એ બીમાર પડે. આ બધું એને હેલ્થ ચેકઅપ કહેવાય વડીલોનું. સો તમે જુઓ તો ઘણો તફાવત, ઘણો નહીં, જમીન આસમાનનો તફાવત છે. સો વડીલોનું હેલ્થ ચેકઅપ એને અમે સીજીએ નામ આપીએ છીએ, કમ્પ્રિહેન્સિવ જીરિયાટ્રિક અસેસમેન્ટ.
જીરેટિક.